બંને કોરે દૂધ પીવાની હટ લઈને બેઠા છે કે માતાજી અમને ઘોડીલા લાવી આપો પણ તો રાજની અંદર હેતી બોલાવી કાપડના ઘોડા બનાવીને કોરોને આપો બહુ અરે પ્રધાનજી જી મહારાજ હાલ હાલ દર્જીને બોલાવો બહુ હે આજે પર ધન બોલાવે દર ગિયા જોરે

અને હિરજી નું ભરેલું છે મેં મારી જિંદગી નથી જોયું તો મારી દર્જન ક્યાંથી જોયું હોય તો લાવ અત્યારે મારી દર્જન ને બોલાવું આજે દરજી બોલાવે તો મને વેલા હાર બોલાવી લીધી વેલા હાર તો બોલાવી જ પડે ને કા વળી એટલું બધું હું કામ પડી ગયું અરે કામ પડી ગયું તારે તને બોલાવી છે તો ઘડીક નો રહી એ કાય હજુ રોટલી એક થડી તે બીજી તાવડી નાખી તાર તમારો હાથ સાંભળ્યો એવું એટલે તરત રોટલી હું તાવડી માં નાખી ના આવતી રહે તાવડી માં રોટલી નાખી ના આવી તો બળી જશે હવે તને તા ખબર ન પડે કે રોટલી ઉતારીને જાય પણ તમારો હાથ એટલો જોરથી આવ્યો મે કીધું અમને શું કઈ 20 છટકાયો કે શું 20 કઈ ન છટકાયો મને એવું તો હું દે એટલે એકદમ આવી કારણ કે મેં કીધું આમને 20 છટકાયો હોય તો તો ઉતરી જશે પણ જો યારું કડ્યો હોય છે તો હું મને નો પડે એવું તો તેમ પનારે પડાય પડાય ને હા હા

રાજાએ તમને બોલાય આ મને તે ને મહારાજાનો દીપ એવો હશે તે આમને બોલાયા કારણ કે મેં જે તમારું ઘર માંડ્યું ને હા તે દુનો મારો તો દીપ ફરી ગયો તારો નહીં મારો દીપ ફરી ગયો પૂછ્યા હોય તમારા બાપુ ને પેલા પૂછેલું જ હોય એટલી જોડે ચંપલ ગણી ગયા તાર હું મળે એટલે દુકાન બુકાન સાફ કરી અને કે બેસી જાવ કામે અને રજવાડા માંથી એટલું બધું વર્ષ શું કામ આવ્યું છે કાપડ આપ્યું એ તો મને ખબર જ હતી કારણ કે હું કાલ માથે હિલ લઈ અને રૂમઝુમ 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 કરતી હેવેલી આગળથી થી નીકળી હતી ને મહારાજા મને ટીકી ટીકી જોઈ રહ્યા હતા હા એટલે એમને એમ થયું છે કે લાયા દર્જન ને બ્લાઉઝ બનાવવા કાપડ આપવું બ્લાઉઝ બનાવવા નથી આપ્યું રામદેવ બાપા ઘોડેલો બનાવવાનો

બરોબર હા બે જાવ બે ચા પાણી બનાવીને ના બે હાડું ચેન કરીને રાખું બરોબર હા તો અમે બે મા દીકરો ઘરે જાવી કે આ છોકરા ના એમ લેકુ ના ના ઘરે આરે લઈ દીધા ના ના બાબુ ભલે આઈ જીયો એવું ઓ બટા બાબુ તું આઈ બેસ આપણે ધ્યાન ચા પાણી બનાવીને ના આવજો પાછી હો ચા પાણી કરીને આઈ ઘરે નહીં આવું કેમ દુકાને નહીં આવું કેમ નહીં આવું ઘરે આવીને આવી જાય જો મને આઈ પગ દુખી જાય એવું આ પાછા હટ આવજો કેમ કારણ કે

હલો હલો આપણા આ મંડળના સભ્ય હતા અને હતા તારે ગમે આખ્યાન રમવા જવાનું હોય ને તો પંજીભાઈની હાજરી અવશ્ય હોય તો એ પંજીભાઈને બે મિનિટ આપણે યાદ કરવાના છે

i <laughs> got

ਹੀਰੋ ਚਿਰਨਾ ਕਾਪੜ ਦਰਦੀਵੇ ਤਰੇ ਰੇ ਹੀਰੋ ਚਿਰਨਾ ਕਾਪੜ ਦਰ i'm a બે છોરા માફીર પડી લે બે છોરા માફીર લે બે છોરા માફીર એક મંદિર માં વાડડી લે બે